સુરતના વેલોસિટી એન્જિનિયરિંગ દ્વારા આજરોજ ડુમ્મસ બીચ પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ભાગ લઈને ડુમ્મસ બીચની સફાઈ કરી હતી. વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનને સુરત શહેરના તમામ નાગરિકો દ્વારા ખૂબ જ સારું પ્રોત્સાહન મળ્યું છે અને તેના પરિણામે આજે સુરત સમગ્ર દેશમાં સ્વચ્છ શહેરોમાં પ્રથમ ક્રમે આવ્યું છે. જ્યારે આ સ્વચ્છ સુરતની સુંદરતા જળવાઈ રહે તે માટે આજરોજ વેલોસિટી એન્જિનિયરિંગ દ્વારા ડુમ્મસ બીચની સફાઈ કરવામાં આવી હતી, જે સફાઈ અભિયાનમાં 100 કરતાં વધારે એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ દ્વારા બીચને સ્વચ્છ કરાયું હતું. જ્યારે આ કાર્યમાં સંસ્થાનો હેતુ એ જ હતો કે સ્વચ્છ ભારતના અભિયાન વિશે લોકોમાં જાગૃતતા આવે અને તેઓ પણ આ વિશે આગળ આવી સ્વચ્છતા રાખીને સુરત શહેર અને ગુજરાતને સ્વચ્છતામાં અવ્વલ રાખે. ત્યારે લોકોને પણ જાગૃત કરવાની સાથે સાથે આ વિદ્યાર્થીઓ દ્વારા ડુમસ બીચને સ્વચ્છ કરાયો હતો.
મારું નામ યશવી લંકાપતિ છે અને લગભગ 6 મહિના પહેલાં અમે વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ સાથે જોડાયા હતા. અમે ડિપ્લોમા એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ છે. આ ટ્યુશન અમારા લોકોનું ખૂબ જ ધ્યાન રાખે છે. અમારી સાથે એકલું ટ્યુશન નહીં, પરંતુ એક પરિવાર જેવું ધ્યાન રાખે છે. અને આજે અમે લોકો અહીં બીચ ક્લિનિંગ માટે આવ્યા છે અને ત્યાં આગળ અમને લોકોને શીખ મળી છે કે ગમે ત્યાં પ્લાસ્ટિક ફેંકવું નહીં જોઈએ અને ઓલવેઝ સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ.
મારું નામ માળી નિખિલ છે. હું વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ સાથે જોડાયેલો છું અને વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ સતત 3થી 4 વર્ષથી કંઈ ને કંઈ સોશિયલ એક્ટિવિટી કરતી આવી છે અને આપણું સુરત લગભગ 2થી 3 વર્ષ સતત અવ્વલ નંબર પર રહ્યું છે સ્વચ્છતામાં. એ જ રીતે આપણે પણ એ સુરતને સ્વચ્છતામાં અવ્વલ નંબર રાખીએ એ માટે વિદ્યાર્થીઓ મિત્રોને અને અમે ફેકલ્ટી દ્વારા એક સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જે આપણે પ્લાસ્ટિક મુક્ત કરવાનું અમારો એમ છે.